શબ્દના અનેક અર્થ. જેને અનેક પ્રકારના સ્વાર્થ, ઈચ્છા, લાલસા હોય તે અર્થાર્થી કહેવાય. જેવી રીતે બાળક મા પાસે કોઈ વસ્તુની સતત માંગણી કરે, તેવી રીતે જે ભક્ત સંસારી સુખની જ ભગવાન પાસે માંગણીઓ કર્યા કરે તે અર્થાર્થી. શબ્દના જુદા જુદા અર્થ થાય છે. એ સંસ્કૃતની ખૂબી છે. બીજી ઘણી ભાષાઓ છે. મને કાંઈ ચોપડીઓનું જ્ઞાન નથી, પણ કોલેજમાં ભણતા ત્યારે પ્રોફેસર આપટે સાહેબ કહેતા તે હું કહું છું. એક દિવસ ગો શબ્દના એટલા વિવિધ અર્થ કરી બતાવેલા. આજે મને તે બધા યાદ નથી, પણ એ વાતનું સ્મરણ છે. ગાય, ભાવના, વૃત્તિ, જેમાંથી અમૃત મળે છે. ગાય વડે દૂધરૂપી અમૃત મળે છે, વગેરે વગેરે અર્થ ઘટાવેલા. સંસ્કૃતમાં એક શબ્દમાંથી અનેક અર્થ થાય છે. બીજી કોઈ ભાષાનું તેવું નથી. સંસ્કૃત એવી ઊંચી ભાવનાવાળી જીવંત ભાષા છે. એનો અભ્યાસ કરનારા માત્ર કાશીના પંડિતો નથી. એ વળી બીજી જ હકીકત છે. જર્મનીમાં પણ સંસ્કૃતનો અભ્યાસ કરનારા જીવે છે. હરિ ઓમ.